ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા પડે એવી ગરમા ગરમ લીલા વટાણાની પેટીસ, એકદમ ફરસાણની દુકાન જેવી બને એવી આપણે ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં બહારના લેયર માટે બટેટા બાફવા મૂકી દઈશું. તો પ્રેશર કુકરમાં 400 ગ્રામથી થોડા ઓછા મેં મોટા બટેટા 3 લીધા અને આ રીતે કટ કરી ઉમેરી દઈશું. સાથે 1 કપ પાણી અને ઢાંકણ ઢાંકી એક વિસલ હાઈ ફ્લેમ પર અને 3 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પ્રેશર નીકળે એટલે તરત જ કુકરને ખોલી લઈશું. ત્યાં સુધીમાં એક પેનમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું અને એમાં આપણે 1.25 કપ જેટલા ફ્રેશ લીલા વટાણા લઈ વટાણાને હાઈ ફ્લેમ પર 5 મિનિટ માટે આ રીતે બાફી લઈશું. તમે કાચા વટાણા પણ લઈ શકો, તો આપણે એને કૂક કરવામાં થોડો ઓછો ટાઈમ લાગે એટલા માટે મેં અહીંયા વટાણાને થોડા બાફીને લઈ રહી છું. તમે અહીંયા ફ્રોઝન વટાણા પણ લઈ શકો. તો આ રીતે 5 મિનિટ પછી આ રીતે સોફ્ટ વટાણા થઈ ગયા. ગેસની આંચ બંધ કરી અને વટાણાને આપણે ચારણીમાં કાઢી અને એક પ્લેટમાં લઈ લઈશું. તો પાણી બિલકુલ નીકળી જાય એ રીતે તમારે એક પ્લેટમાં એને લઈ લેવાના છે. તો ચારણીમાં રાખી મેં એને પ્લેટમાં લઈ લીધા. હવે મિક્સર જારમાં 10થી 12 લસણની કળીઓ, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, અને 6 લીલા તીખા મરચાં, 2 ઇંચ આદુના ટુકડા ઉમેરી દઈશું અને આપણે એની પેસ્ટ બનાવી એક વાટકીમાં લઈ લઈશું. તો આ પેસ્ટને આપણે પહેલાં સાતળીશું, પછી આપણે વટાણા ઉમેરીશું એટલે અલગ પેસ્ટ કરીશું. વટાણામાંથી પાણી નિતારી વટાણાને આપણે મિક્સર જારમાં લઈ માત્ર 2 વાર તમારે એને પલ્સ કરવાનું છે, બહુ વધારે નહીં. વટાણા બફાઈ ગયા હોય એટલે એકદમ પેસ્ટ ન થઈ જાય એ રીતે વટાણાને આ રીતે પલ્સ કર્યા. વટાણા તૈયાર છે. કુકરમાંથી જેવું પ્રેશર નીકળ્યું એટલે તરત જ કુકરને આપણે ખોલી લેવાનું છે અને આ રીતે બટેટાને આપણે કુકરમાંથી આ રીતે કાઢી લઈશું અને પછી બટેટાને તરત જ એની છાલ ઉતારી લેવાની. તો પાણીમાંથી પણ જલ્દી કાઢી લેવાના અને છાલ પણ તરત ઉતારી લેવાની. અને આપણે એને આ રીતે મેશરના મદદથી કે પછી તમારે ખમણવું હોય, પણ બટેટા જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એને ખમણી કે મેશ કરી લેવાના, નહીં તો જો પછી બટેટા ઠંડા થાય અને તમે જો એને આ રીતે મેશ કરશો તો ચીકણા થઈ જશે. તો આ એક ટીપ છે. તો આ રીતે બટેટાને મેં એકદમ સારી રીતે મેશ કરી લીધા. તો મોટા ટુકડા ન રહે, એકદમ એક સરખું મેશ થઈ જાય એ રીતે કરવાનું. હવે એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે વટાણાને વઘારી લઈશું. એના માટે એક પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરાનો કલર બદલાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 10થી 12 મીઠા લીમડાના પાનને ઝીણા ઝીણા આ રીતે ચોપ કરી ઉમેરી દઈશું. અને હવે જે આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું. અહીંયા બહારનું લેયર એકદમ મોળું હોય છે એટલા માટે તમારે આ મસાલો છે થોડો ચડિયાતો, આદુ મરચાં લસણનું પ્રમાણ વધારે લેવાનું. આ રીતે એ સતળાઈ જાય એટલે વટાણા જે આપણે અધકચરા વાટ્યા છે સ્ટીમ કરીને બાફીને એ આપણે ઉમેરી દઈશું. મિક્સ કરી વટાણાને 2-3 મિનિટ માટે સાતળી લેવાના છે. તો અહીંયા વટાણામાં થોડો પાણીનો ભાગ હોય એ એકદમ ડ્રાય થઈ જાય એ રીતે તમારે થવા દેવાનું. સાથે 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે સૂકા નાળિયેરનું ખમણ, 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ કે ગળપણ તમને જોવે એ રીતે તમારે ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. આ રીતે મિક્સ થઈ જાય એટલે બીજા મસાલામાં આપણે મીઠું સ્વાદ પ્રમાણે, તો અહીંયા 1.5 ટીસ્પૂન જેટલું આપણે ઉમેરી દઈશું. સાથે 5થી 6 કાજુના ટુકડા ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. અડધા લીંબુનો રસ, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી મિક્સ કરી દઈશું. તો વટાણા આપણે ઓલરેડી બાફીને લીધા છે એટલે આ મસાલાને માત્ર ડ્રાય થોડું પાણી થાય એટલું જ કૂક કરવાનું છે. તો આ રીતે હવે મિશ્રણ એકદમ સૂકું 3-4 મિનિટમાં જ થઈ જશે અને લાસ્ટમાં 2-3 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. હવે જે બટેટા આપણે બાફી મેશ કરીને રાખ્યા હતા એ ઠંડા થઈ ગયા. એમાં આપણે 2 ટેબલ સ્પૂન બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું. સાથે મીઠું સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન જેટલું અને અડધા મોટા લીંબુનો રસ, લીંબુ નાનો હોય તો આખું એક લીંબુનો રસ તમારે નીચોવી દેવાનો. અને પછી આપણે આ રીતે બટેટા સાથે બેસન, લીંબુનો રસ અને મીઠું એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા બટેટા એકદમ ઠંડા થાય પછી જ મીઠું, લીંબુ અને બેસન ઉમેરવાનું છે. તો અહીંયા થોડું મને મિશ્રણ ઢીલું લાગ્યું એટલે 1 ટેબલ સ્પૂન જેટલો બેસન મેં ઉમેર્યો. વધારે નથી ઉમેરવાનો, માત્ર હાથ પર જો તમને લાગે ચીપકે તો થોડો જ ઉમેરવાનો છે. વધારે પડતો બેસન ઉમેરશો તો પણ બરાબર નહીં બને. તો આ રીતે મિશ્રણ બરાબર થઈ ગયું. હથેળી પર તેલ લગાવી દઈશું. તો હાથ ધોઈ અને બરાબર તેલ લગાવી દેવાનું અને પછી આ રીતે એક સરખા ગોળા વાળી લઈશું. મોટી પેટીસ બનાવી રહી છું એટલે મેં મોટા ગોળા વાળ્યા છે અને એ જ રીતે એટલા જ ગોળા આપણે આ રીતે વટાણાના મિશ્રણમાંથી પણ આ રીતે વાળી લઈશું. તો આ રીતે થોડું મિશ્રણ મેં સાઈડમાં મૂક્યું છે, પછી હું એના ગોળા આ રીતે વાળી લઈશ. હવે આ રીતે પાછું હાથ ધોઈ હથેળી પર તમારે તેલ લગાવી દેવાનું. એક બટેટાવાળો ગોળો લઈ હથેળી પર આ રીતે થાપી દેવાનો અને આ રીતે કિનારીઓ પણ પાતળી કરી દેવાની અને પછી આ રીતે તમારે ગોળાને કવર કરી અને એકદમ સ્મૂધ એવી પેટીસ વાળવાની. હાથ હળવો રાખવાનો, બહુ પ્રેશર નથી દેવાનું આ રીતે. અને એને ગ્રીસ કરેલી પ્લેટમાં મૂકીશું. તો જે પ્લેટમાં તમે પેટીસ મૂકો એને પણ તેલવાળી ગ્રીસ કરવાની છે, નહીં તો એ પ્લેટમાં ચીપકી જશે અને પેટીસ તમારી તૂટી જશે. તો એ જ રીતે આપણે બીજી બધી પેટીસ પણ વાળી લઈશું. એકદમ હળવા હાથે તમારે બધી સાઈડથી આ રીતે કવર કરવાનું. પ્રોપર કવર થઈ જાય પછી તમારે બે હથેળી વચ્ચે એને એકદમ સ્મૂધ આ રીતે કરવાની. સ્મૂધ કરો ત્યારે પ્રેશર બિલકુલ નથી દેવાનું. આ રીતે હળવા હાથે તમારે એને સ્મૂધ એવી કરી લેવાની. તો આ રીતે બધી પેટીસ કે પછી તમે એને વટાણાના buff vada પણ કહી શકો, રેડી કરી લીધા. હવે મેં અહીંયા તેલ એકદમ ગરમ કરી લીધું છે. એકદમ ગરમ થાય, ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને ધુમાડો નીકળે એટલું ગરમ તેલ થવાની વાર હોય એટલું ગરમ તમારે કરી લેવાનું. પછી ગેસની ફ્લેમ હાઈ રાખી અને આ રીતે પેટીસ છે એ આપણે ગરમ તેલમાં ઉમેરી દઈશું અને થોડીવાર માટે આપણે પેટીસને બિલકુલ અડીશું નહીં. તમને જો તેલ લાગે કે ઉપર નથી આવતું તો તેલ તમે થોડું ઉપર આ રીતે નાખી શકો અને પછી થોડી સેકન્ડો પછી પેટીસ તમે આ રીતે ચેક કરશો તો એકદમ પરફેક્ટ એવી ગોલ્ડન એવી રેડી થઈ જશે. અહીંયા પેટીસને તમે શેલો ફ્રાય પણ કરી શકો, ડીપ ફ્રાય ન કરવી હોય તો. અને અહીંયા તેલમાં જ્યારે ઉમેરો ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ. થોડી સેકન્ડો માટે એને અડવાનું નથી અને પછી આ રીતે ફ્લિપ કરી બીજી સાઈડથી પણ ગોલ્ડન થવા દેવાની. અને પછી આ રીતે તો આ પેટીસને તળતા માત્ર તમને 10થી 20 સેકન્ડ લાગશે, એનાથી વધારે વાર નહીં લાગે. અને આવી ગોલ્ડન થાય એટલે કિચન પેપર પર કાઢી લઈશું. તો આ ટિપ્સ સાથે ફ્રાય કરશો તો તૂટશે નહીં, તો એ ધ્યાન રાખવાનું છે. અને ગરમ ગરમ પેટીસને મેં અહીંયા ફુદીના ધાણાની ચટણી અને આંબલી ગોળની ચટણી સાથે સર્વ કરી રહી છું. તમે જે ફરસાણની કઢી આવે એના સાથે પણ સર્વ કરી શકો. બહુ ટેસ્ટી ચટપટી એવી અત્યારે ઠંડી માટે જો તમે ક્યારેય વટાણાની પેટીસ ટ્રાય ન કરી હોય ફરસાણમાં, તો એકવાર તમે આ સુરતની ફેમસ લીલા વટાણાની પેટીસની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો આ રીતે પરફેક્ટ લેયર અને સ્ટફિંગ થશે, તો આ રીતે રેસિપી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.